ઝાલોદ નગરપાલિકા વોર્ડ નંબર બેમાં અપક્ષ ઉમેદવારે ખોટા દસ્તાવેજો રજૂ કરી જીત્યા હોવાના પુરાવા હોવા છતાં પણ વહીવટીતંત્ર કેમ ચૂપ તેવા આક્ષેપ સાથે અરજદાર લલકા ગરાસિયા દ્વારા મીડિયા સામે પ્રતિક્રિયા આપવામાં આવી. આ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે બપોરે ત્રણ કલાકે અરજદાર લલકાભાઈ ગરાસિયા દ્વારા જે રાજકીય દબાણ કે પછી ટેબલ નીચે ખાનગી વ્યવહાર થયો ગયો હોય તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. વોર્ડ નંબર બેમાં આદિવાસી સીટ પર અનુસૂચિત જાતિના અપક્ષ ઉમેદવાર જીતેલ સ્ત્રી ઉમેદવાર તરીકે નોંધાવી હતી, પરંતુ અહીંયા ચૂંટણી ફોર્મમાં દસ્તાવેજો સાથે છેડા કરી ચૂંટણી જીત્યા હોવાનો પણ આરોપ લલકાભાઈ ગરાસિયા દ્વારા કરવામાં આવ્યા છે. ખોટા દસ્તાવેજો દ્વારા ચૂંટણી પંચને ગેરમાર્ગે દોરી ફોર્મ ભરવામાં આવવા માટે ઉમેદવાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ રજૂઆતો કરવામાં આવી હતી. જોકે હાલ સુધી વહીવટીતંત્ર દ્વારા કોઈપણ જાતનો નિષ્પક્ષ તપાસ કે પછી તેનો પ્રત્યુત્તર અરજદારને આપવામાં ન આવતા આજરોજ અરજદાર દ્વારા મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
ઝાલોદ નગરપાલિકાને ઇલેક્શન બે માસ પહેલાં આવેલું અને એની અંદર જીતેલા જાહેર કરેલા મંજુબેન ભાતુભાઈ, તેમના વિરુદ્ધ મેં અરજી આપેલી પ્રાંત સાહેબને અને કલેક્ટર સાહેબને, જે તે લગતા ચૂંટણી અધિકારીને આપેલી. આજ દિવસ સુધી મને કોઈ જવાબ મળેલ નથી. એથી પ્રાંત સાહેબને પાસે જાય તો પાલિકા પાસે જો, પાલિકા પાસે જાય તો પ્રાંત સાહેબ પાસે જો, મને ગોળ ગોળ જવાબ મળે છે. અને આ ખરેખર ન્યાયાધીશ મને ન્યાય ક્યારે મળશે? આશરે દોઢ માસ થઈ ગયો છે. મંજુબેનના ખરા ખોટા ડોક્યુમેન્ટ આપેલા છે, એના મેં પ્રાંત સાહેબને આખા પુરાવા આપ્યા છે, છતાંય બી મને કોઈ આનો જવાબ મળતો નથી. અને મારે અત્યારે હું આના એનીમાં દોડધામ કરું છું, છતાંય બી અમને કોઈ જવાબ મળતો નથી. ના છૂટકે મારે ઉપલા દ્વાર પણ ખખડાવવા પડશે અને મને વહેલી તકે જવાબ મળે એથી બહુ સારું છે. મારું નામ ગરાસિયા લલકાભાઈ ધનાભાઈ. હા, આની અંદર રાજકીય દબાણ છે કે કોઈ વહીવટ ખાયકી થયેલી છે કે શું છે એનું મને ટેન્શન છે. અને ખરેખર આનીમાં કોઈનું રાજકીય દબાણ હોય તો ન્યાયાધીશ તો ન્યાય સાચો મળવો જોઈએ મને.